આગામી ઓગણીસમી મે રવિવારે જખૌ નજીકના શ્રી હે બાવાધામના સાતમા પાટોત્સવ પ્રસંગે રામાપીરના આખ્યાન સહિત અનેક કાર્યક્રમ યોજાશે. આગામી રવિવાર ઓગણીસમી મેના રોજ અબડાસાના જખૌ પાસે આવેલ હે બાવાધામ ખાતે સાતમા પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. હે બાવાધામના ગાદીપતિ શ્રી પરેશભાઈ જોશીના જણાવ્યા પ્રમાણે ઓગણીસમી રવિવારે અહીં સાતમા પાટોત્સવનું આયોજન કરાયું છે, જેમાં સવારે હોમ હવન તથા મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાશે. પ્રખંડ કર્મકાંડી અને કથાકાર ભરતભાઈ જોશી વિંજાળવાળાના આચાર્ય પદે સમગ્ર વિધિ વિધાન કરવામાં આવશે. આ ઉપરાંત બપોર બાદ લઘુરુદ્ર હવન કરવામાં આવશે તેમજ બંને ટાઈમ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. રાત્રે શ્રી પાટીદાર ઉમિયાજી રામા મંડળ પાંતિયા તાલુકો અંજારવાળાઓ દ્વારા શ્રી રામદેવપીર આખ્યાનનું પણ ભવ્ય આયોજન કરાયું છે. સૌ ભાવિક ભક્તોને પધારવા તેમજ પ્રસાદનો અને રાત્રે રામદેવપીર આખ્યાનનો લાભ લેવા અનુરોધ કરાયું છે.
બધાને જય શ્રી હે બાવા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ. સાથે આપણે તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારથી સાયંકાળ સુધી લઘુરુદ્ર યજ્ઞનું આયોજન છે અને સાયં આરતી પાછળ રામા મંડળ પાતિયા તરફથી રામા મંડળનું આયોજન કરેલ છે. તો સર્વે ભાવિક ભક્તોને હું જાહેર આમંત્રણ પાઠવું છું. હે બાવા ધામનો ગાદીપતિ પરેશ મહારાજ અને હે બાવા એટલે આ કલિકાલની અંદર એક નવું નામ છે, અલૌકિક શક્તિ છે, જેની પ્રેરણા મારા ઉપર એમના આશીર્વાદ આજે બાર વર્ષથી અને જે લોકો દુખી આવે છે, રડતા રડતા આવે અને હસતા હસતા દાદો એને ત્યાંથી મોકલે છે, એવો આ શ્રદ્ધાનું કેન્દ્ર છે. એનો હું ગાદીપતિ છું. મને એક ગૌરવ છે કે મારે ત્યાં હે બાબા ધામ ઉપર બાર મહિનાની અંદર કારતક અને વૈશાખ બે સુદ અગિયારસો એવી આવે છે, જેમાં આપણે લઘુરુદ્ર જેવા અનેક જજ્ઞો અને રાત્રે સંતવાણીનું આયોજન રાખતા હોઈએ છીએ. આ વખતે રામા મંડળનું આયોજન રાખેલ છે. તો સર્વે મિત્રો, સર્વે ભાવિક ભક્તોને મારું જાહેર આમંત્રણ છે. જય શ્રી હે બાબા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ. મારું એક જ કહેવાનું છે કે આપણે આજના આ કલિકાલની દોરની અંદર આપણે બધા શ્રદ્ધાના માધ્યમથી બધી જગ્યાઓએ આપણે જોતા હોઈએ છીએ કે બધા જે દેવો છે, જે શક્તિઓ છે, એ તો બધી સાત્વિક જ છે, પણ માણસોના માઇન્ડની અંદર અમુક એવા તત્વો છે જે અંધશ્રદ્ધા ફેલાવતો હોય છે અને હું જાહેર એનો વિરોધ કરું છું. કારણ કે અંધવિશ્વાસમાં હું તો એમ માનું છું કે તમે અંધવિશ્વાસમાં પડ્યા પહેલા તમે એક વસ્તુ વિચારો કે આપણા ઘરે આપણા માવતરો છે એ આપણા પ્રથમ ગુરુ છે. પછી આપણા સનાતન ધર્મની અંદર બ્રાહ્મણો છે, મહાત્માઓ છે, એવા અનેક વ્યક્તિઓ છે જે બહુ જ્ઞાની છે, એને મૂકી અને આપણે એવા તત્વો આગળ જતા હોઈએ છીએ જે આપણે એવા માર્ગે દોરે છે કે તમારાથી કરેલું છે, તમને આમ છે, ફલાણું છે, ઢીકડો છે, સાવ ખોટી વાત છે. કોઈ કોઈનાથી કરતું નથી. આપણા કર્મના બંધન હોય છે. જે કર્મના બંધન આપણે કોઈક એવી તેજસ્વી સારી જગ્યા ચેતના આગળ જતા હોઈએ તો એ કર્મના બંધનને એ આપણે ટૂંકાવી અને સારી વસ્તુ આપણે આપતા હોય છે. માત્ર ને માત્ર આપણે નિયાણી એટલે કુમારિકા જમાડવાનું, પ્લસમાં આપણે બ્રાહ્મણને જમાડવાનું, હવન કરવાના, એવા સાત્વિક પ્રયોગો કરવાના, મહાદેવના મંદિર, હનુમાનજીના મંદિરે જવાનું, દર્શન કરવાના, એ વસ્તુ સત્ય છે. બાકી જે લોકો એમ કહેતા હોય છે કે તમારાથી કરેલું છે એને તમે માનજો નહીં, કારણ કે અંધવિશ્વાસ છે, તમને ગેરમાર્ગે દોરે છે. તો મારી પરેશ મહારાજ હે બાબા ધામના ગાદીપતિની નમ્ર બધાને વિનંતી છે કે અંધવિશ્વાસથી બચીને રહેજો, કારણ કે આ જમાનાની અંદર આ બહુ હાલી રહ્યું છે. પણ મારી એક નમ્ર પ્રાર્થના છે કે અંધવિશ્વાસમાં પડતા નહીં. એ સાથે જય શ્રી હે બાબા, જય મા આશાપુરા, જય ગુરુ મહારાજ.
પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વ બ્રાહ્મણ બંધુઓને હાર્દિક શુભકામનાઓ. ભગવાન શ્રી પરશુરામ જન્મજયંતિ નિમિત્તે સર્વે કચ્છ તેમજ મુન્દ્રા બારોઈ નગરજનોને શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક શ્રી પ્રણવભાઈ જોશી, સામાજિક કાર્યકર, ભાજપ મુન્દ્રા. રચનાબેન પ્રણવ જોશી, પ્રમુખ શ્રી મુન્દ્રા બારોઈ નગરપાલિકા.